એટલે આ તો વિડીયોનો ટાઈમ થઈ ગયો છે, નથી હું ચો નહીં ખાવા હવે ખાઈ ગયો હું હદમ કરીને હવે લે કહું લાઈટ તાર તું પછી મોડું થઈ જશે. 11 વાગ્યા ને તો પછી મને તો ઊંઘે આવે છે. આ તો હાલો.
સડાઈને આવતો રહો કે યુટ્યુબ આઈડી બંધ કરાવું, નકર તો ભાગીદાર થવાડતો સવા. એટલે આ ઘરે છે કે ને? તો થોડું કામ હતું બારે. સૌ દિન ફોન લાયા તાર.
શું હતું કામ બોલો? આ તો ફોનમાં થોડોક મસ્ત હતો ચેનલ વિશે.
કામ હતું થોડા તારા છે ને પ્રેમ દિવસે ને કાસડા કૂટતો તો કાળો નહીં હતી. એ તો કે મોબાઈલ માર લીધે આઈડી આડે કે સવાન તો કે એડિટિંગ કરતા નહીં આવડતું કે.
એટલે ઈ હાચી વાત હો. પોતાનું વળી એડિટિંગ કરતા આવડે ને, અમારે તો વળી ક્યાં ફોટા નહીં રાખતા વળી પોત વળી જેમ કે મને જ આવડે છે. આ તો આ પોસ્ટર બને ને પોતાનો તો વળી પેલો રાખ્યો છે ને આ
પણ તમારા આઈડી ખૂબ એડી છે.
એટલે આપણ ઈ બગાડે છે એને હવે કંઈક કંઈક મારે કાઢવો જ છે કે નહીં રાખવો એને.
એને કાઢો તો મન દેતું આપણે હું ને દગો કરું કે.
પણ તમને એક્ટિંગ નહીં આવડતી હોય થોડું.
અરે આવડે છે, શીશી કેમ તમે કમ.
એવું સારું તો હવે એને કાંઈક છે કે ને વાંક કાઢો, એને કાઢી લાવો ખઈડ ગયો તને. આ દૂધ ત્યાં આ એનું પોસ્ટર છે કે ને પેલું અમારું તો ક્યાં હશે જ ને ફોટો.
શું કહેવાનું ખબર? મારે કે વિડીયો બનાવવા તો આવું જ નહીં એમ કે ત્યાંથી લઈ જતો રહે કેમ બે ત્રણ દાડા આવશે. એમ કે આવે તાર આવે તારે એમ કે વિડીયો બનાવવા નહીં.
એટલે પણ એમને શું હતું કામ બોલો? આ તો ફોનમાં થોડોક મસ્ત હતો ચેનલ વિશે.
કામ હતું થોડા તારા છે ને પ્રેમ દિવસે ને કાસડા કૂટતો તો કાળો નહીં હતી. એ તો કે મોબાઈલ માર લીધે આઈડી આડે કે સવાન તો કે એડિટિંગ કરતા નહીં આવડતું કે.
એટલે ઈ હાચી વાત હો. પોતાનું વળી એડિટિંગ કરતા આવડે ને, અમારે તો વળી ક્યાં ફોટા નહીં રાખતા વળી પોત વળી જેમ કે મને જ આવડે છે. આ તો આ પોસ્ટર બને ને પોતાનો તો વળી પેલો રાખ્યો છે ને આ
પણ તમારા આઈડી ખૂબ એડી છે.
એટલે પણ ઈ બગાડે છે એને હવે કંઈક કંઈક મારે કાઢવો જ છે કે નહીં રાખવો એને.
એને કાઢો તો મન દેતું આપણે હું ને દગો કરું કે.
પણ તમને એક્ટિંગ નહીં આવડતી હોય થોડું.
અરે આવડે છે, શીશી કેમ તમે કમ.
એવું સારું તો હવે એને કાંઈક છે કે ને વાંક કાઢો, એને કાઢી લાવો ખઈડ ગયો તને. આ દૂધ ત્યાં આ એનું પોસ્ટર છે કે ને પેલું અમારું તો ક્યાં હશે જ ને ફોટો.
શું કહેવાનું ખબર? મારે કે વિડીયો બનાવવા તો આવું જ નહીં એમ કે ત્યાંથી લઈ જતો રહે કેમ બે ત્રણ દાડા આવશે. એમ કે આવે તાર આવે તારે એમ કે વિડીયો બનાવવા નહીં.
એટલે પણ એમને પુરાજી પોતાનો વળી આ દો ફોટો પોતાનો ગોઠવીને મેલ્યો છે આ પોતાનો જેમ કે અમિત ધ. અમારે તો શું કરવાનું? ચેનલ અમારે તો બંધ કરવાની હોય એની બાજુ. અમારે તો ક્યાં ફોટો આ દેખો તમે આ.
પણ મૂકું તો શું કે ખબર? તમારે અલ્યા એ તો ચો કહેતો ખબર કાળું ને મને એમ શું કે ખબર છે કે એડિટિંગ જ હું વિડીયો કરું.
છે ને? અલા ઈ સાચી વાત, પોતાને વળી એડિટિંગ આવડે ને, અમારા તો વચ્ચે ફોટા જ નહીં આ જુઓ. પોતે જેમ કે મુદ્દો
પાછો એ પાછો દગાળો માણસ છે પાછો ખૂબ ઈ ધ્યાન રાખજો કે ને.
ઈ તો ખબર છે કે સાના સાના ઉપાડી આવે રાખે મારો બેટો.
હા તમે ખાતા હું પછી આવું રેડી.
અને તમારે શું કરવું? આવું છે ચેનલમાં?
મારે આવું છે. એમ કાઢે તો આવી ગયો એને મારે વિરુદ્ધ છે પાછો.
એને તો આપણે થડામાં કાઢી રાખો. આમ એડિટિંગ પણ ઓ થોડું થોડું મને ફાવે છે.
એ એડિટિંગ વાળો માણસ હું લાવી આલીશ કે.
એટલે પણ તમને નહીં આવડું?
એ તો મારા કને ઈ માણસ હશે.
થોડું થોડું ફાવે છે ને તમે કાંઈક કરી આલજો.
એ તો હા
માણસ લાવજો. ઈ તો હું એ પાછ તો શીશી દઈશ.
એ આ હું દૂરો ઘરે તો.
પાછ એડિટર લાવશે ને એની કાઢી મેલું.
હું ઘરે દૂરો.
સારું પાછ ફોન કરું ઈ કાઢીને.
અહીંયા તો બેટા જબર ભરાયા છે કે હમણાં વેરી દેવાનું પછી યુટ્યુબમાં હું ભાગ કરીશ.
એટલે આ ઓલો ધોરો મારો પેલો સવાન કરી શું લેવા જોવો છે? લાય સવાન કરી પેલો રાત. સવા.
હા.
શું કરે રો?
કાને તાવ આવ્યો, બેઠો છું.
એવું છે એમ?
ઓય.
તને વિડીયો નહીં બનાવવાનો આપણે?
એટલે પણ થોડા તાવ આવ્યો છે ને મને કરી ના પાડે ના છે.
એટલે આ ત્યાં તો કર્યા ડખાતો હતો, હું પડા ચીટલે હેડીને આવ્યો હું.
એટલે પણ થોડા કરી બધે ના પાડે ના છે કે હવે કે તમે વિડીયો ના બનાવો.
કાંક કરી કે.
શું કરું?
ઘરનો તો કે ને આપણે પાસે 1 મિલિયન તો તને ખબર સબસ્ક્રાઇબ થઈ ગયા.
ઈ તો સાચી વાત, પણ હવે શું કરું હું તો?
આપણે હમણાં પૈસા આવે છે, ખબર છે ને?
હમ.
એટલે કોઈ બંધ ના કરશો અને ઘરના તો કે તને ખબર છે ને તારી પાડોશી ચીમો હોય.
ઈ સાચી વાત.
ભરાવે ને હરાવે.
પણ વિડીયો કે હવે કે તમારે નહીં એમ એટલે બંધ કરી નાખો.
અલા એ તો
હવે અમને બોલાવે છે ગામમાં આખા કાથડા કરી કરી.
એટલે સવા તું
શું કરું છું?
વિડીયો એક બનાવ.
એટલે પણ બડા મને તું તાવ આવ્યો છે ને ના પાડે છે, હું તને હાથે હાથે કોણ.
એટલે આ વિડીયો બનાવે તો સારું, તો શું કરે બંધ કરો.
હું એવું વિચાર્યું છે જો હું શોર્ટ વિડીયો લાખું.
એકલો એમ?
હા.
મારો ભાગ દેવા.
એટલે પણ હાથું કરી ના પાડે કે આમ જ કે કાંઈ આમ કે તમે ખુવો રાખો બધી.
તો મળતું નહીં ઘરનું કી.
એટલે પણ મન તો નહીં, હું શું કરું કે.
પૂરો લેકલો લાગે સળાઈને જતો રહ્યો છો, તેમાં જ છ આમ કરે રાખે ને કોદાળો આમ ના કરે. એમ 10-15 વિડીયો બનાવ્યા પણ આમ નહીં કર્યું આને. હા દોરો.
હા હવે ફોટા એવા વિડીયો આપણે ક્યાં આવે આડે ક્રિશ ઉપર હું તને બતાવું. ફોટા મારે હા દે દુઆ નેટે નહીં હોતું પછી.
એટલે આ પણ સપોર્ટ કરશે વસ્તી છોકરો બગાડે છે બધું.
પણ ફોટા આટલા હા વ્યૂ જ ના હોય દેશ તું ખાલી.
એટલે પણ ઈ તો હવે રાગે રાગે આવે.
શું કરશે તો નેટે નહીં ભાઈ.
ફોન પતી ગયું છે.
આમથી મહેનત કરે એવું થાય છે કેમ એટલે.
સવા.
હા.
વિડીયો બનાવે તો આ કે ના કે હું ઘરી જઉં બસ મારે કામ છે.
નહીં બનાવે તને તો મિલ ને તું.
તો બસ માર ફોન હું ચેનલ ખોલીશ પર ભાઈ મને કોડી યાદ છે બાવ.
હાર તો ખોલી પડી દે, તારમ તાકાત હોય તો બીજું.
હારું હેડ તાર, હું જાઉં હમણાં પછી ખોલું પર.
હાર દા તાર.
હારું હેડ તાર.
હવે બંધ કર રેડી.
તમે વળી સડાયા છે કોકને એટલા સડ્યા પરા.
ઓલા કાળો ને પરખાને કહી દીધી.
શું કહું પરખાન કાળું?
એને કહી દીધી ના પાડી દીધી રેડી.
દોરાન તો હમણાં દોરાની વાત તું દોરાની
અરે દોરે બોરે મન કોઈ નહીં ચડાવે, તું જા અહીંથી જા.
એટલે આ મને ખબર છે દોરો હાલ ભાદરો મેં પાલ્યો છે અહીંથી આમ
ઈ તો આયો તો ઓલું લેવા આયો તો.
તું મારા ચેનલમાં તો દોરાનો ભાગ કર્યો ને તો આપણે બેન વટવાન થશે આ કહું પાછો તને.
હા તું જા અહીંથી જા.
હારું જ હું કહું રહું.
તારા જેવો ક્યાં પૂરો થી હું તો વળી એડિટિંગ કરે તો પોતાના પોસ્ટર રાખે છે ને અમન તો કે તમારા ફોટા નહીં હારા આવતા, એક્ટિંગ નહીં હારી કરતા. ઓપરેલા એડિટિંગ આવડે એમાં તો પાવર જેટલો કરે ચેનલ.
લાગે છે કે આ ધોરે હબીનો સવાન થડાયો છે અને ધોરે એમ કીધું છે પ્રેમદીન કે કાઢ પર હું કે આવતો રહું એના હાથનો. અને આમે કે કહેવત ઓલી હાથ હતી કે કૂતરાનો સંગ કે આમે કાશી ના રહે. લાઈટ તો મારે હવે જવું, શું કરું આમે હવે એને મારા ફોનમાં ચેનલ ખોલી નાખો હવે. એની વાત દો હમણાં આજ તો.
આ તો કાઢી લાગી ગયું છે. બનાવવા દાવ તો દોરો કે મન લે ટીમ મને લે પેમન કાઢવો છે ગમે ઈ કરી. હવે છે કે ને ઢીપટા કાઢીને રાવા દે મને અહીંયા કાંઈક કઈને કાઢવો તો છે. તાળું લ્યા. ચા આવે લે. ચા મેલી. ગોંડીઓ મારે છે. આજ તો ઢીપટા ઢીપટા હગાઈ જતું રહેવું, આવા નાટક જ નહીં કરું.
साला झुकेगा नहीं। ए लुंगी डांस, लुंगी डांस, लुंगी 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 डांस। पुष्पा राज अब जाएगा वीडियो बनाने के लिए।
પુષ્પરાજ છું વિડીયો બનાવવા તંબુરો થાય. ચેનલ ને બેનલ બધું બંધ થઈ ગયું છે.
ક્યાં બંધ થઈ ગયું?
ઓલો દોરો સડાઈને જતો રહ્યો છે.
કોને?
સવાન.
તો નહીં બનાવવાના?
હવે કશું બનાવવાનું નહીં.
લેડો તાન જોરા કન.
અને તું તને શું પુષ્પાનું ભૂત વળગ્યું લાગે ભૂત? એક ધોન લાખ છે ને પાછા વિડીયો બનાવતા હતા આમ ને તેમ ને. એટલે સ્લીવારી ના ગુડ્યા આમ થાય પાછા.
એટલે અમે ગેટઅપ કેવું બનાવ્યું તું બાકી તો પુષ્પાનું.
આમ આમ. શું ગેટઅપ તંબુરો બનાવ્યો? દેખાતું નહીં, પુષ્પા કરતું કરતું આવતું હોય ભૂત જેવું દેખાય છે કાળું મસ્ત.
એટલે આ જબર લાગતો હતો, જબર એક્ટિંગ કરતો હતો હું.
તું છે ને વિડીયો બનાવ, લોટ ઘસી નાવામાં ખોટો મેકઅપ કરાવવા હતા ના હોય.
એટલે પછી તો ભુજ્યો લાગો આવ.
અંડો દોરિયો સડાઈને જતું રહ્યું છે મારું બેટું.
તે જવા દો બ્લેક જોરી જાવ, આપણે બીજી ચેનલ બનાવવા.
શું ચેનલ બનાવો?
બીજી બનાવશે ચેનલ.
સબસ્ક્રાઇબ તો મારે 1 મિલિયન. હડો દોરા દોરા જાઉં હેડ તું.
ચલો.
હેડો તાર.
પુષ્પા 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 પુષ્પા.
આ શું કરો?
આમ હેડું રો.
હરખું હેડ કે હરખું હરખું. પુષ્પાની વહુ થાય વગર હરખું હેડ ખાનું મારું.
આ લે.
હવે એમ હેડ કરતા શું હોય દારૂ તને એવું? પુષ્પા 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 હેડ ખાનું મારું પુષ્પા વાળું.
પુષ્પા રક્ષા લે ઝુકેગા નહીં.
વળી પુષ્પા લાવી વળી વળી.
એમ કુ તું મને થામ થામ છોડ છોડ કરે.
એક તો દોરો સવાન ધધણા કરીને આવ્યો ને એક તો ચેનલ નહીં કરતો, પુષ્પાનું કરી કરી કરે છે. હનુમાન હેડ ને પાડીશ તું ઘર ભેગું.
ઈ તો શોખ છે તાન.
મોજ મેળ પડ્યો જબર ભરાઈ રહ્યા કે લાકડે મોકળો થોડો આવે. સવા ભેગો તો હું જઈશ કે પ્રેમથી ને એમથી ઘરે પડ્યા રહેવાના કાળું થાળું. મને ચેનલમાં નથી લેતા, અહીંયાનું વેર તો વાળવું પડે ને, બદલો તો લીધો. કાળો એમ ભૂલા પડ્યા રાતના.
હા. એ કાને કે પુષ્પા ભાવ કે પુષ્પા ભાવ.
એટલે બેસ તો સાનું માનું પુષ્પાનું તને કંઈક તો ભૂત વળગી.
તું છે ને હવે ના હોય ને ઓલી શ્રીવાળી પુષ્પાની વહુ રહી ને ઈ નીકળી જાશે, તું પુષ્પાની વહુ થા પરી.
જી.
ચમ કે આખો દાડો પુષ્પા પુષ્પા પુષ્પા. બેસ થાનું માનું, બેસ બેસ થાનું માનું.
તમે સામને છોડવાનું.
કાળો દી વાસા બેહો, અમારે બે મેળ નહીં આવતો.
આમ કા બેસ.
નાન લીન ચમ આયા તું મારે ઘેરી?
હા.
ચમ આટલા અડધી રાતે ભૂલા પડ્યા?
તું તું
આ બોલે છે એમ કરે છે.
એક તો આ બોલતા આવડતું નહીં, શું કે આઈડિયા મેલતા નહીં.
તું કર નાખવાનું.
તું સોનું મોનું વાત કરીને હું નહીં બોલતો ને તને બોલવા જતો છું.
એક તો પ્રેમજીને બોલતો તો શરમ આવે.
તું પે સવાન સડાઈ ના આવતો રહ્યો છે.
તું ખુદ પ્રેમથી બેસવા તું સાઈડ આવી કઈ તો સમજણ પડતી નહીં.
લે સવા.
હરખે બોલ, મને નહીં બોલતો.
હા.
ચેનલ ચમ બંધ કરાય અમારી?
મેં તો બંધ કરાઈ છે.
સડાઈ સડાઈ જતો રહે ને ભાવ આમ તો.
મેં તો સડાયો.
એક તો મારી મારી મહેનત કરીને 1 મિલિયન સબસ્ક્રાઇબ કરીને પાછા સડાઈ જતા રમન તો તમે પાછા પાછા મેલ્યા. શું જાઉં?
તો મેં તો સડાયો છે.
કાળો હામી સાથી આઈને બોલવું પડે, છેડે તો ના બોલાય કઈ.
કોણ જેડે બોલા? અમે તો હામી સાથી બોલા.
કે તંબુરો નહીં બોલતા હામી સાથી.
એક તો ચેનલ બંધ કરાઈ કરાઈને કાઢી તો તને પાછો ટણો સડે છે.
અમન છે તનો સડે.
એ કાળો વિડીયો બનાવતા ના આવતા શું કા વિડીયો બનાવતા થોડી હેડ તાર હતા.
લે જબર વિડીયો બનાવ. હા તો પુષ્પાનો ગેટઅપ પહેરીને આવ્યો.
કાળું તાર હવે ક્યાં ભરાવાનું તો આવતું તું સવાય.
કાળો અંદાજી ને માતાના ભાઠાના ભૂસા ને રે કે છે.
કાળો.
હા.
દોરા સમજાય દીધો ને પાછો માર જેવું કોઈ ગામમાં એને બા ભમાઈશ પડો થોડા દાડે પાછું ઈ તો હોવે ખરી લઈને જ ફરું ભાઈ હોવ.
આ બે ખૂના કેરામાં ખબર પડી જાય, બે હોમ હોમ કેરા ને નો માને છે મારું, એટલે વાતને સમજી ગયો.
કાળો હેડો ના હવે રીસડે રી પછી કહેતા ને કે દોત પડાઈ ગયા હતા.
બાજ બનવા આયા છે રાવા જે દે કો થયો.
કાળો માફ માર્યા તો.
છે.
રાધે ચિયા ચકલા બાજ બનવા આયા રા.
એક આ પ્રેમની ને એક આ કાળો બી.
અલ્યા તારા દેવા તો કાળો દી 17 આવે ને 17 જાય તોય તંબુરે ફરક ના પડે.
રાધે આ ચકલા બાજ ના બને.
સવા હમદાજી ને માતાના હવે ગોઠિયા ખવડાય કે.
બેહવા ગયો પછી કકું.
ઓય આઈ બેસ તું બસ. આ કાળી માતાને એવો પધાર્યો છે.
ના, માર
એ સવા
તને આઈને ભોડા મજા આવશે કે.
આમાંય.
શું
ભમા ઉપર છે બા ભમા બેસ ન.
એ માર ભાઈને અડ્યો ને તો કફમથી હાથ કાઢી લાગી.
હવે એક હાથ છે શું તણું કરે ને પાડીશ તું
આ આવ્યો મારો ભાઈ.
એ એ જોરા.
એ આવ્યો ને ત્રણ વખત તો જેલમાં જઈને આવ્યો.
તમારે ત્રણ હાથ છે ને શું ઉખાડી કરશો
અલા જોરા મોડા તું એવું ના કરતો. ઈયન બે ના થઈને ચાર હાથ થાય છે ને આપણે ત્રણ જ ધી એક તો તાર થઈ ને હવે શું કરશે?
તું તો ભોડા, તું તો ભોડા આબરૂ ખોઈ આખી પડે શું.
અલ્યા ના ના, એ તો હું પાડી ગયું પણ વળી તારે એક હાથે હોય ઓલા સોડા પૂરું એટલે લેવાય.
ભોડા એમને એમ નહીં આ બળ બળાયું હોય.
તો થોડા કૂતરો આપણે ત્રણ થઈને ઈ ચાર થાય છે એટલે એક હાથ સોઠે પડી ને તો કોમામાં જતું રહી.
અરે કાળો ખાલી એમને માર ખાય છે આખા ગામની.
કાળું રહ્યું ને કેવું છે તને ખબર છે? મને તો એટલે આહું આવે.
હમણાં ઓલા નેસાડા વાળા કેવો માર્યા.
એક વાત.
અલ્યા કાળું.
હા.
અરે ટણી કરે રાખ્યો ભમાવા દે.
આ બે સુરત બંધુ કરીને પાપડી લઈને ખાવી પડી.
પાપડીને ગાંઠી.
હે જોરા કાળું રહ્યું ને માતાની શોખીન કૂતરા કરતા કોટો બહાર વાસે કરતા ખોટો બહાર મને મકાવા જતી.
હમ. ના અહીંયા બેસ પડે.
ઉપર.
તું એકલો મન મારી ખબર આવે પડે.
કાળુ.
હા.
આ સવો રહ્યો ને સવો નુગરો નીકળ્યો. આપણે ચેનલમાં કેટલી મહેનત કરી તને ખબર છે ને?
હા. આપણે કેટલી મહેનત કરી તાર 1 મિલિયન છે તો.
આ તો માર તો આંસુ નોસું જતી રહી છે વિડીયો એડિટ કરી કરીને તો ભાઈ.
એ મને એમાં તો આપણે ના શક્તિ.
અને બહાર લીધી મારા છે ને, આપણા ઘરે મારતા ને તેમ કહેતા કે ઘરે ઘરે મારે ઘર પાડે તો કૂતરાય પણ.
દડી પડી મેદાનમાં ખેલે એના બાપની, નડવું હોય તો બારી આવી દો, આઈ દોડો તાર ભમાવાળા.
ઝુકેગા નહીં શાલા.
ચેનલમાં દગો કરે. ભાઈ ભાઈ.
ટણી કેમ કરતો હતો?
એ જોયા.
એ ભરે ભરે લ્યા, આ શ્રી વલ્લી.
આપણે વિડીયો નહીં લીધું એટલે અરે બળતરા કરાવે કે ને.
શાક આવરી લ્યા. શરદી થઈ ગઈ.
અરે તો ને કોલર નહીં કરવાનું ને થાપ આવીશ પાછો.
નાકા શું કરીશ તું? ગા થઈ કે શું કરીશ?
કોલર નહીં કરવાનું.
એક તો વળી ટણી કરે પાછા, ટણી ટણીયું કરે છે. હે?
સવા બધા કરે.
ખાવા ના આવે ટુકડા.
એ તો કોલર.
કોલર ને આવે તો ભણવા તો નહીં એટલા કરી. ઈ ભલે વળતા આપણે બે જતા રહી. એ વળદી હેડ જતા રહે, આપણે બે ભાઈબંધ થઈ ગયા કયો.
બહારની વાત વળી મારો બેટા ધોરણ પેમાં તો મારા બેટા હલવાઈ ન્યા કઈ જવા જતા ઈ રહી. આ પુષ્પા નહીં છોડવાનો શ્રીવલ્લી.
અરે આ પુષ્પરાજ.
હવે તોડવું પડશે ને કાકા, આયો મેલવાનો નહીં.
પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા, લે ધોકો ગોતા જો ઈ રાય છે તા છો આ.
હા.
આપણે બેન તો રાગ થઈ ગયા પણ ચેનલમાં જાતા નહીં.
ના હવે હું ના તો કે સરસ વિશ્વાસ ઉઠાડ્યો પર આખો.
મન લીધે ને તો આધી સવા ભેગા.
સારું તું આપણે બે રાય છે રેડી હવે.
એમ તો ચેનલ છે થોડા મિલિયન વાળી.
મિલિયન આપણે પૈસા આવતા તને ખબર છે ને?
સવા તો એવો માર્યા છે ને પગ ભાજે પરો કેમ
સવો તો જો એમ.
કાળો અમારા બેટે એવું છોડે છે ને તે હાડકું બાજુ પર પગનું કાંઈ લાવું પડશે ત્યાં ધાબા પર. રાફાજી આજ તો ઉલ્યા ચા ચા છોકરોની અલ્યા પણ ભાજ્યા છે ને ઉપરથી કાળું ચડી આવતા છે. દોડવા જે અહીંથી.